જો તમે પેટ્રોલ કે ડીઝલના વાહન ચલાવો છો તો તમારે ભાવ જાણવા જરૂરી બની જાય છે, કારણ કે ઈંધણમાં થતો ભાવ વધારો એ સામાન્ય માણસના ખિસ્સા પર સીધી અસર કરે છે. ત્યારે ભારતીય ઓઇલ કંપનીઓ રોજ સવારે પેટ્રોલ અને ડીઝલના ભાવ જાહેર કરે છે અને એમાં પણ નેશનલ અને ઇન્ટરનેશનલ માર્કેટના આધારે ભાવ બદલાતા રહે છે. ત્યારે તમને જણાવીએ કે ગુજરાત સહિત મહાનગરોમાં આજે પેટ્રોલ ડીઝલના ભાવમાં કેટલો ફેરફાર છે. સૌથી પહેલાં વાત કરીએ તો ગુજરાતમાં સરેરાશ પેટ્રોલનો ભાવ 94.66 રૂપિયા પ્રતિ લીટર તો ડીઝલ 90.23 રૂપિયા પ્રતિ લીટરની આસપાસ છે. આ સાથે મોટા શહેરોના રેટ પર એક નજર. અમદાવાદમાં પેટ્રોલનો ભાવ 94.48 તો ડીઝલ 90.15 રૂપિયા પ્રતિ લીટર. સુરતમાં 94.35 રૂપિયા પેટ્રોલ તો ડીઝલ 90.4 રૂપિયા પ્રતિ લીટરે મળી રહ્યું છે. તો આ સાથે વાત રાજકોટની કરીએ તો રાજકોટમાં પેટ્રોલ 94.25 તો ડીઝલ 89.94 રૂપિયા પ્રતિ લીટર અને વડોદરામાં પેટ્રોલ 94.15 તો ડીઝલ 90.9 રૂપિયા પ્રતિ લીટરે મળી રહ્યું છે.